જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું નાગપાંચમની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. શ્રાવણ સુદ પાંચમ એ જ નાગપાંચમ કહેવામાં આવે છે. વ્રત કરનારે પાંચમના દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી પવિત્ર થઈ ઘરના પાણીયારા ઉપર નાગનું ચિત્રામણ કરવું. પછી ત્યાં ઘીનો દીવો કરવો અને ધૂપ કરીને પૂજન કરવું. નિવેદમાં બાજરીના લોટની ઠરેલા ઘી ગોળમાં ચોળેલી કુલેર ધરાવી અને એક ટાણામાં આગલા દિવસના પલાળેલા મગ, મઠ અને બાજરી લેવા. એ સાથે કાકડી પણ લઈ શકાય છે. આ વ્રત કરનારના ઘરમાં નાગદેવતા ઉપદ્રવ કરતા નથી. એક ડોશીમાને સાત દીકરા હતા. સાતેવને પરણાવેલા હતા. સાત વહુઓમાં જે નાની વહુ હતી એના પિયરમાં કોઈ ન મળે એટલે બીજી વહુઓ તેને અવારનવાર ન બાપી ન પિયરી આવું કહીને મેણા મારતા હતા. એટલું જ નહીં, બધી નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું કામ તેની જ પાસે કરાવતા હતા. એવામાં શ્રાદ્ધ પક્ષ બેઠો અને ડોશીમાના ઘરમાં મજાની ખીર રંધાણી, પણ નાની વહુને જરાય ખીર ન આપી. નાની વહુને ચડતા દિવસો હતા. તેને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ કોઈએ પણ તેને ખીર આપી નહીં. એવામાં સાસુએ તેને બોલાવીને કહ્યું કે અલી ન પિયરી, આમ નવરી બેસીને શું કરી રહી છે? જે કંઈ વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી નદીએ જઈને અજીઠા વાસણને માંજી આવ. નાની વહુ તો હરખભેર રસોડામાં ગઈ અને જોયું તો ખીરની તપેલીમાં જરાય ખીર ન મળે, માત્ર તેની કપોટીઓ બાજેલી હતી. તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈને નદીએ ગઈ અને પછી એણે ખીરના તપેલામાંથી કપોટીઓ બાજી હતી તેને ઉખાડી અને તેનો ભૂકો એક વાટકીમાં ધોઈ અને રાખ્યો અને તે વાટકી નજીક આવેલા ઝાડની થડ પાસે મૂકી દીધી, જેથી તે નિરાંતે ખાઈ શકે. પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કપોટીઓ પણ ન હતી. એ તો ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણી રહેતી હતી. તેને ખીરની વાસ આવી એટલે તે બહાર આવી અને બધી જ કપોટીઓ ખાઈને હરખભેર રાફડામાં જતી રહી. નાની વહુએ બધા વાસણ માંજી અને સ્નાન કરી લીધું. પછી વસ્ત્રો પહેરી અને ખીરની કપોટીઓ ખાવા ઝાડ પાસે ગઈ તો વાટકીમાં કંઈ જ ન મળે. તે આશ્ચર્યમાં પડી. પેલી નાગણી રાફડામાંથી ડોકું સહેજ બહાર કાઢીને ત્યાં જોઈ રહી હતી. ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારી હશે તેણે ખીર ખાધી હશે, ભલે તેણે ખીર ખાધી હોય, મારું પેટ ઠરે એવું ખાનારીનું પેટ ઠારજો.
નાગણી આ સાંભળી અને તેના ઉપર પ્રસન્ન થઈ ગઈ. તે તો ધીમે ધીમે બહાર આવી અને મનુષ્યની વાચામાં બોલી કે બહેન, તારા ભાગની કપોટીઓ હું ખાઈ ગઈ છું. નાની વહુએ આંસુ સારતા કહ્યું કે હે નાગણીમાં, મને સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ જ નથી. મારે તો દુઃખેથી રડવાનું કોઈ પણ જગ્યા નથી. સાસરે પૂરું ખાવાનું પણ મળતું નથી. ઘરનું વૈતરું કરવું પડે છે અને તોય મને મેણા રોજે સાંભળવા પડે છે. મને પણ તમારી જેમ દાહડા રહ્યા છે, પણ ખોળો ભરાવનાર કોઈ નથી. મારો તો કંઈ અવતાર છે? નાગણીએ તો તેના ઉપર દયા લાવીને કહ્યું કે દીકરી, પિયરમાં કોઈ નથી તો મને તારા પિયરિયા ગણજે અને જો તારે ખોળો ભરવાનો સમય આવે ત્યારે તું અહીં રાફડા પાસે કંકોત્રી મૂકી આવજે, પછી હું બધું સંભાળી લઈશ. થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે તેની જેઠાણીઓ કટાક્ષ કરીને કહેવા લાગી કે ન પિયરીને વળી ખોળા શું ને ઓરતા શું? તો પણ નાની વહુએ એક કંકોત્રી લઈ અને છાની છપની નાગણીના રાફડા પાસે મૂકી આવી. નાની વહુનો ખોળો ભરવાનો વખત આવ્યો એટલે સાસુજી દાઢમાં બોલ્યા કે ઝટપટ ચૂલે આંધણ મેલો, વહુના પિયરિયા આવવાના છે અને પેટી ભરીને લુગડા અને ઘરેણાં લાવવાના છે. પણ આ શું ચમત્કાર! થોડીક વારમાં જ નાગણી અને નાગદેવતાઓ, નાગકુમારો મોટી છાબમાં હીર ચીર અને ઘરેણાં લઈને આવી પહોંચ્યા. તેમને જોઈ અને નાની વહુના સાસરિયા બધાય ડઘાઈ ગયા. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મુકાણા. તો નાગ દેવતાઓ બોલ્યા કે અમે દૂધ સિવાય કંઈ ન ખપે. તુરત જ દૂધના દેગડા ચૂલા ઉપર ઉકાળવા મૂકી દીધા અને પછી મોટી મોટી કાથરોકોમાં મસાલેદાર દૂધ નાખી અને તેના ઉપર બીજા ઓરડામાં ઠારવા મૂકી દીધું એટલે નાગ કુટુંબ બધું એ દૂધ પી ગયું. ત્યારબાદ નાની વહુનો ખોળો ભરવાની વિધિ શરૂ થઈ અને વહુના પિયરિયા તરીકે આવેલા નાગરાજના કુટુંબીઓએ નાની વહુને હીરના ચીરના અને રેશમી સાડીઓ, અતલસના કપડાં અને સોના ચાંદીના દાગીના, રત્નજડિત અલંકારો આપ્યા. આ જોઈને નાની વહુના સાસરિયાવાળા તો આંખો ફાટીને ફાટી જ રહી ગઈ. ખોળું ભરણું થયા પછી નાગદેવતાએ ડોશીમાને કહ્યું કે માજી, તમારી વહુને અમારી સાથે વળાવો. સુવાળ સુવાવડ આવ્યા પછી સવા મહિનાનું નહાશે ત્યારે અમે એને અહીં મૂકી જઈશું. નાની વહુ તો નાગ કુટુંબ સાથે ગઈ. જ્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા આગળ આવ્યા ત્યારે નાગમાતાએ કહ્યું કે દીકરી, તું ડરીશ નહીં, તું તારે અમારી પાછળ આવ. એ બધાની પાછળ નાની વહુ રાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોંયરું હતું અને તેમાં સુંદર મહેલ હતો. આથી વહુનો બધો જ ડર ટળી ગયો. મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી અને તેના ઉપર નાની વહુને બેસાડી અને તેની પાસે નાનકડા રાગ નાગકુમારોને બેસાડી અને નાગણી માએ કહ્યું કે દીકરી, આ નાગકુમારોને તારા ભાઈ સમજી અને તેમની સાથે રમજે અને આનંદ કરજે. માત્ર એક જ કામ તારે કરવાનું છે. એમ કહી અને નાગણીએ એક ઘંટડી લાવી અને તેને આપી અને કહ્યું કે નાગકુમારો સવારે, બપોરે અને સાંજે દૂધ પીવે છે. તે ત્રણ સમયે તારે ઘંટડી વગાડવાની, એટલે ઘંટડીનો અવાજ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે અને તારી પાસે આવશે અને તારે બધાને દૂધ પીવડાવી દેવાનું. સમય વીતતા નાની વહુને સુવાવડ આવી અને રૂપાળો પુત્ર સાંપડ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા ઉપર દૂધનું તપેલું ચડાવ્યું હતું. દૂધ ઉકળી ગયું હતું એટલે ટાઢું પાડવા બાજુના ખંડમાં મૂક્યું હતું. આ દરમિયાન તેનો છોકરો પાપા પગલી માંડતો ઘંટડી પાસે ગયો અને ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળીને દૂધ પીવાનો સમય થઈ ગયો છે સમજીને નાગકુમારો ત્યાં દોડી આવ્યા અને નાગકુમારોને જોઈને છોકરો ડરી ગયો એટલે તેના હાથમાંથી ઘંટડી નીચે પડી ગઈ અને બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી. તેથી ઘંટડીની ધારથી બંનેની પૂંછડીઓની ધાર કપાઈ ગઈ અને બીજા નાગકુમારો દૂધ પીવા જાય છે ત્યાં તો ગરમ હતું, તેથી તેના મોઢા બળી ગયા. નાની વહુએ નાગકુમારોને ચિત્કારો સાંભળી એટલે તેણે આવીને જોયું તો નાગકુમારો બાંડિયા અને બુચિયા બની ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું? તેને ખૂબ જ પસ્તાવો થયો. પણ નાગકુમારોએ છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઉઠ્યા કે અમે આ છોકરાને કરડીને જ જંપીશું. નાગમાતાએ આ વાતની ખબર પડી એટલે તેમણે નાગકુમારોને ઠપકો આપ્યો, તમે વેરની વાત ભૂલી જાઓ. જોત જોતામાં નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગણીએ તેને મનપસંદ પહેરામણી આપી, સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું કે દીકરી, તને દુઃખ આવી પડે તો તારું પિયર સમજીને અહીં આવી જજે. નાની વહુએ બધું લઈ અને સાસરે ગઈ. સાસુએ તેના છોકરાને લઈને રમાડ્યો અને વહુને ભેટી પડી, પરંતુ નાની વહુની જેઠાણીઓને આ ગમ્યું નહીં અને તે નાની વહુ ઉપર ઈર્ષા કરવા લાગી. આ બાજુ પેલા બાંડિયા અને બુચિયા નાગકુમારો છોકરા પ્રત્યેનું વેર ભૂલ્યા ન હતા એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં આવી અને ઘંટી નીચે લપાઈ ગયા. આ વખતે નાની વહુ પાણીનું બેડું કૂવેથી ભરવા ગઈ હતી અને ઘરમાં આવી, પરંતુ તેને ઉંબરામાં જ ઠોકર લાગી. આ વખતે તેણે પોતાના બાંડિયા અને બુચિયા ભાઈ યાદ આવ્યા અને ઠોકર વાગતાની સાથે જ તેનાથી બોલાઈ જવાયું કે ખમ્મા મારા બાંડિયા વીર, ખમ્મા મારા બુચિયા વીર. આ સાંભળીને છુપાયેલા નાગકુમારોનો ક્રોધ શમી ગયો. એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની તામડી ઢોળી નાખી એટલે છણકો કરીને ગુસ્સામાં બડબડવા લાગી કે અમે ગાયો, અમે અમારું ગરીબનું દૂધ ઢોળીને તમારા હાથમાં શું આવવાનું છે? અમો પાછા ક્યાં લેવા જઈશું? તમારે તો પિયરની ઓથ છે. નાની વહુને જેઠાણીના આ વેણ કડવા ઝેર જેવા લાગી ગયા અને તે તો છોકરાને લઈ અને નાગમાતા પાસે દોડી ગઈ અને જેઠાણીએ મહેણું માર્યું હતું એ બધી વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપ્યું અને કહ્યું કે દીકરી, તું ઘરે જઈ અને ઘરની પાછળની જગ્યામાં વાડો તૈયાર કર, કાલે જ તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે. વહુ હરખભેર છોકરાને રમાડતી ઘેર ગઈ અને રાતોરાત ઘરની પાછળની જગ્યાને સાફસૂફ કરાવી અને મજાનો વાડો બનાવી દીધો. અને બીજે જ દિવસે તેના બાંડિયા અને બુચિયા ભાઈઓ પંદર ગાયો અને સાત ભેંસો લઈને આવી પહોંચ્યા. નાની વહુએ ઘરમાં બધાને કહ્યું કે આ બધું એ દૂધ ઘરમાં જ વાપરવાનું છે, જેને જેટલું જોઈતું હોય તેટલું ખુશીથી વાપરી શકે છે અને ખાઈ શકે છે. આ સાંભળી અને જેઠાણીઓ તો રાજીના રેડ થઈ ગઈ. સાસુના હર્ષનો પાર ન રહ્યો. હવે નાની વહુના માન વધી ગયા હતા અને તે સહુને પૂછીને કામ કરવા લાગી. જય નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું નાગપાંચમનું વ્રત કરનારને અને આ કથા વાર્તા વાંચનાર તથા સાંભળનારને ફળજો અને તેનું રક્ષણ કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.